જૂનાગઢમાં વહેલી સવારથી જામ્યો છે વરસાદી માહોલ. હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને મેઘમહેર થઈ રહી છે. શહેરમાં અને તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. વિસાવદર તાલુકામાં પણ બે કલાકમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. ભેસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયામાં બે કલાકમાં અડધો ઇંચ વરસાદ. ગિરનાર પર્વત પર બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સોનરખ નદીમાં પૂર આવ્યા છે. દામોદર કુંડ પર સોનરખ સોનરખ નદી જે છે બે કાંઠે વહી રહી છે. દામોદર કુંડમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મીત જોડાઈ ચૂક્યા છે. મીતજી, આજે પણ વહેલી સવારથી વરસાદી માહોલ છે જૂનાગઢમાં, હજુ પણ આગાહી છે વરસાદને લઈને, કેવો છે માહોલ?
જી, ચોક્કસથી જણાવવામાં જણાવવામાં આવે તો વહેલી સવારથી જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢ શહેરમાં અને તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહીને લઈ આજે દશેરાના દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. આગામી સાત થી આઠ ઓક્ટોબર પણ વરસાદ વરસે એવી શક્યતાઓ જણાવવામાં આવી છે. જી.
જી મીતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જૂનાગઢમાં જામ્યું છે વરસાદી માહોલ. શહેરમાં અને તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ. ભેસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળ પંથકમાં વરસાદી માહોલ.